ચાલો રોશની ઊભી થઈ જા. હાલો પૂનમ, એમાંથી બગડે બે લઈ આવીને બતાવજો મને. વેરી ગુડ, મૂકી દો. ચાલો રોશની દોડશે હવે, દોડો. સરસ. ચાલો તમન્ના ઊભી થઈ જા. રોશની, આની અંદરથી સાતડે સાત ગોતી આવજો. સાતડે સાત બતાવો જોઈ. વેરી ગુડ, સરસ. રાખી દે નીચે. ચાલો તમન્ના, સરસ. ચાલો દક્ષ. ચાલો તમન્ના, એમાંથી એકડે એક ગોતી આવી દે જોઈ. એકડે એક, સરસ. રાખી દે નીચે. તમન્ના બેસી જાય પેલા. સરસ. ચાલો દક્ષ, મિતને આપી દે. ચાલો હાલ દક્ષ અંદર આવતો રે. એમાંથી પાંચડે પાંચ ગોતી દે જોઈ. સરસ. ચાલો બેસા. મીત દોડો બોલ. ચાલો ધ્રુવ ઊભો થઈ જાય. મીત અંદરથી ગોતી દેજો મને ત્રગડે ત્રણ. શાબાશ, સરસ. ચાલો ધ્રુવ દોડો. ચાલો રાજ, હાલે ધ્રુવ અહીંયા ઊભો થા, ઊભો થા. એકડે મીંડે દસ ક્યાં છે? શાબાશ. ચાલો રાજ દોડો. ચાલો સુમિત, સુમિત. હાલો રાજ, અંદરથી મને ચોગડે ચાર ગોતી દે જોઈ. ચોગડે ચાર. શાબાશ. ચાલો હેતસ્વી. હાલો પરી, થઈ જા પરી ભાઈ. સુમિત, અંદરથી મને ગોતી દેજો. નવ વડે નવ, નવ વડે નવ. એ તમારે નથી કેવું. સરસ. ચાલો પરી. હેતસ્વી. ચાલો પરી, અંદરથી ગોતી દ્યો જોઈ મને. સાતડે સાત. શાબાશ. ચાલો હેતસ્વી. ધ્રુવિક. હેતસ્વી, અંદરથી ગોતી દેજો એ મને. નવ વડે નવ, નવ વડે નવ. વેરી ગુડ, શાબાશ. ચાલો ધ્રુવિક. હર્ષિતાને નાખ દે. ચાલો અંદર આવતો રે જોઈ. ધ્રુવ, ધ્રુવિક, આમાંથી આઠડે આઠ ગોતી દે જોઈ. શાબાશ. ચાલો હર્ષિતા, નાખ દે પૂનમને, કે વારો આવી ગયો પૂનમનો.
મારો
હાલો અંદરથી પાંચડે પાંચ ગોતી લેજો હર્ષિતા. શાબાશ. ચાલો સરસ હો. રિયાને નાખી દે. રિયા. પૂનમ, આમાંથી ચોગડે ચાર ગોત દે તો. શાબાશ. રિયા. હાલો અંદરથી બગડે બે ગોતી દેજો રિયા.
આજનો વારો આવી ગયો.
બગડે બે ક્યાં ગયો? શાબાશ.